હેલો ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? સંજય VLOG INDIAમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે અમે ખેતરે આવેલા છીએ મિત્રો, બધા કપાસિયા સોંપે છે એના મિત્રો. અને આ જો તો નજારો જુઓ પાછળનો, અને વરસાદનું તો કંઈ છે નહીં, હવે હાલની ખબર પડે વરસાદની તો. અને જો આ આપણી ઠેલી એ જે આખી પેકિંગ જ ઓલી છે, તોડવાની બાકી છે. ઓલા ભાઈ જો એ કપાસિયા સોંપે છે, આપણે સોંપેની પગ દુખે. આપણે પીવાનું પાણી છે મિત્રો. અને આ કઈ છે તમે જોઈ શકો છો, બ્રાન્ડ છે બોલેગર. જોવો નજારો, જો વાદળ અત્યારે થઈ ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો. અને થોડુંક બ્લડ આવતું હશે. તો આ નાળું છે, બાજુમાં નદી આવી ગયેલી છે, જુઓ જંગલ વિસ્તાર જેવું. આ નાળું જો અત્યારે થોડુંક તૂટી ગયું છે. અને આ રેલવેનો પાટો છે આવડો. આ નદી છે ઊભી, અને આ ખેતર, આ ઠેઠ વાં સુધીનું ખેતર છે, ખૂણો બતાવતો હશે. અને આ વીડિયો ગમે ને તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. થોડુંક પવન છે એટલે અવાજ સરખો નહીં આવતો હોય તમને મિત્રો. અને જો ઓલા હાથ ઊંચો કરો માંથી, તો 1 2 3 4 5 6 7 8 જણા કપાસિયા સોંપે છે. આ બધું સોંપી દીધેલો છે ને આ બાકી છે આ ખૂણો, જો આ બધું જોવે છે. આપણે હવે ઠેલી લઈને જઈને બી જોતું હોય તો બધાને. તો એ રમતું કરે, કપાસિયાને સોંપતા રમતું કરે આમાં આમાં. આપણે આ કપાસિયાની ઠેલી આવી ગઈ છે હાથમાં, આપણે જઈ લઈને હવે એને જેને કપાસિયા જોતા હોય એ લઈ લે મિત્રો. જો આવું ખેતર છે, આવા સા પાડેલા છે. બ્રાન્ડ ન્યૂ કંપની, અમારા વિજયભાઈ ભીલ. આપણે નામી ગયા છે મિત્રો. સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. આમ સોંપવાના હોય કે પૈસા મારા વિજયભાઈ સોંપે એમ. હા વિજયભાઈ ભીલ,
આવો ખબર પડે.
ટ્રેનિંગ લો તમે ખાલી સોંપવાની. તો આંગળી વાગી ગયું છે કંઈક, પાછા સોંપવા મળ્યા.
આપણું નીકળી ગયું છે.
કેમ ધાર્મિક ભાઈ, મજા આવે સોંપવાની કે પૈસા કોરામાં?
ખેતરમાં મજા જ આવે.
હા, કોરામાં મજા આવે સોંપવાની? તો વાંધો નહીં. આ રીતનું સોંપાય છે. એક ભાઈ જો સટે કાઢી નાખ્યો, ગરમી જેટલી થાય. તો હા ભાઈ, એક ટેપુ વગી ગયો છે. ક્યાં વગી ગયો ટેપુ?
નખમાં.
નખમાં વગી ગયું છે.
તો
તો હવે હાલો આપણે
આપણે વાહે રહી ગયા છીએ.
આગળ આગળ થઈ જાય. મૂકો તો આપણે પહેલાં નીકળી જાવ આગળ. એને બહાર કાઢી નાખી. વાદળા જો થઈ ગયા છે, વરસાદની આગાહી જેવું દેખાય છે અત્યારે.
સવારમાં આવી
સવારમાં થોડાક સાટા કર્યા હતા, થોડાક સાટા કર્યા હતા.
પછી રહી ગયો ને હવે આ ફટાકડા ખાવા.
હવે હાલની ખબર પડે. ભીમ અગિયારી કોઈ કોરી નહીં ગઈ. અને આજે ભાઈ ભીમ અગિયારી છે મિત્રો.
અત્યારમાં વાવી દે તો પછી સવારમાં ઉગી જાય ને વરસાદ આવે.
સવારમાં તો ન ઉગે, એમ તો 5 દી હોય જાય, અઠવાડિયું હોય જાય. આ સ્ટાઇલિંગ કેમ છે સોંપવાની? અને આ બી છે આપણી પાસે. આવા ડાબકા થાય, આ મોટા મોટા ડાબકા થાય. તો આ ખેતર છે નદીના કાંઠે, ભરપૂર પાણી આવે. નાઈ એક તમારે ના હોય. વરસાદ તો અંધેરો છે. બીજે આવશે કે બીજા વરસાદ?
આવશે આવશે. હા, બપોર.
ઓ વાંધો નહીં, બપોર પછી કેટલો આવશે?
ફૂલ ફૂલ પાણી આવે.
ઓ વાંધો નહીં. આમ સોંપવાનું હોય કાંઈ બીજે મજા આવે કે નહીં?
બધા વાત.
હા, બધા અમારે અડધા અહીંયા સોંપે છે. તો આ બધા કપાસિયા સોંપે છે અને અડધા અહીંયા સોંપે. વરસાદની જોર છે અત્યારે. આ અમારે કિરણબેન એ પણ કપાસિયા સોંપે છે. મજા આવે કિરણ સોંપવાની? હા, હું જોઈને ગયા તો ખબર પડે, બહુ મજા આવે. આ રીતના કપાસિયા સોંપવાના, એક મૂકીને એક હેલું જવાનું હોય. હા, અમારા સાહેબ જુઓ બહુ આટી સોંપે આવે. કેમ બીજા લાઈક કરવાનું કહી દીધું કયા કા
વિચાર વયો છે.
કપાસિયા વાંકા વાંકા સોંપવાના હોય, વાંકા વાંકા સોંપીને આપણે આખી ઓઇલ કાઢવાની હોય.
પછી
ઓઇલ એટલે આપણી ભાષામાં કહેવાય હરિયું.
હરિયું.
હરિયું રાપો. આપણે જે ખેતીમાં જેમ હવે વરસાદ થઈ જાય હારા મારો, તો વરસાદ થાવો હોય થાય, ન થાવો જાય તેલ લેવે.
વરસાદ થાય કે અત્યારે?
એ કાંઈ તમારા હાથમાં નથી કે મારા હાથમાં નથી. આ સબ ઉપર વાળા કે કર્મ કે હાથ હે.
એટલે પાણી લઈને.
હાલે તારું પાણી બરોબર ભાઈ, પાણી નામો. વરસાદ થાય તો કપા સારો થાય, કપા સારો થાય તો થોડોક હવે કપડાને ફેર કરીને હવે શર્ટને કઈ ફેર રહી નથી.
હવે ફૂલ તડકો લગી ગયો સાયા બેઠે.
હવે આંબાલાલ પાસે અમારે જવું જોશે. આ કઈ કોંગ્રેસ આવ્યું ભાજપ આવ્યું એમાં કઈ ખબર ન પડી. હવે ગમે આવે એનો કપાનો ભાવ છે ને 2000 ઉપર આ મણનો હોય તો સારું છે આ વખતે, નકર હવે દવા પીવાના વારા બીજાને આવશે, અમારે તો નહીં આવે. જય સિયા રામ, જય કપાસિયા દેવ.
આપણા મિત્રો પાણી ભરવા જાય છે, તમે જોઈ લો. પાણી ખૂટી ગયું છે પીવાનું, તો એક બોણી ભરી આવી ને એટલે અહીંયા થોડુંક સોંપવાનું છે, એટલું બાકી છે, સોંપાઈ જાય મિત્રો. આ ઢાળ એક આપણે સડી જાય. આપણી ગાડી જો વાં ઊભી છે. આ બધે જો ખાડા હેના છે, તમે કહી દો. હાલો, ખેતર વાવતા એને ખબર હોય, ખૂંટા ખોડવાના હોય, જનાવર ન આવે, માલ ન આવે, એટલે પાણી ભરી લઈ, ભરી જાવી પાણી. આપણી ગાડી જરી ત્રણે ત્રણ ગાડી લાઈનમાં ઊભી કરી.
આપણે આ ગાડી લઈને જઈએ આગળ, પછી વહી જાય પાણી ભરીને, ત્યાં થોડુંક સોંપી નાખે. એક ઉથલ છે, આપણે ગાંડીને આગળ ટીંગાડી દઈએ, પેલી રે બણ રેડ વધી. આ રીતનું દેવું પડે, નકર પછી વ્હીલમાં તો નીકળે ને, જોવું પડે. અને આ વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણે મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય દોસ્તો.